સંસાર આગળ વધી રહ્યો છે. શિવ પાર્વતીના વિવાહનું દર્શન આપણે કર્યું. ગણેશજીનું પ્રાગટ્ય, કાર્તિકેયજીના પ્રાગટ્યની કથા છે. શિવ અને પાર્વતીને ત્યાં પ્રથમ પુત્ર થાય અને એના એ તારકાસુરનો વધ કરે. પાર્વતીજીની સખીઓ એક વખત પાર્વતીજીને કહે કે દેવી, હે માં, આપણા કૈલાસમાં ઘણાય શિવગણો છે, આપણી સેવામાં હોય, પણ ઓ મુખ્ય તો એ શિવજીના ગણ છે. તો શિવજીની સેવામાં પ્રધાન હોય, પછી એને સમય મળે ત્યારે આપણી સેવામાં આવે, તો પ્રધાન તો એ શિવગણો છે. તો આપણી પાસે આપણો પોતાનો એક ગણ હોવો જોઈએ કે જે આપણી સેવા કરે, આપણો પોતાનો એક ગણ હોવો જોઈએ. અને કથા ખૂબ પ્રચલિત છે. પાર્વતીજીના મેલમાંથી ગણેશ ભગવાનની ઉત્પત્તિ થાય છે. વિનાયક, ગણેશ નામ તો હજી નથી મળ્યું, પણ વિનાયક. અને એક વખતમાં પાર્વતી પોતાના પુત્ર વિનાયકને આદેશ કરે છે કે હું મારી સખીઓ સાથે આંતરભવનમાં સ્નાન કરું છું, તમે બહાર પહેરેદારી કરો, ચોકીદારી કરો, અને અંદર કોઈ પણ આવે કોઈને આવવા દેવાનું જ નથી. અને હવે નારાયણ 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 દેવ કાર્ય કરવા નારદજી આવ્યા. નારદજી મહાદેવને કે, મહાદેવને આ બધી કઈ ખબર જ નથી. મહાદેવને આવીને કહે કે મહાદેવ, આમ તમારે પુત્ર કેટલા? તો મહાદેવને તો હજી કાર્તિકેયની જ ખબર છે કે દીકરો એક જ છે. તો કે બે? હા, તમને વિશ્વાસ ન આવતો હોય તો જોઈ આવો. મહાદેવજી જાય છે પાર્વતીજીના ભુવનમાં અને બહાર જોવે છે કે એક બાળક ચોકીદારીમાં ઊભો છે. અને મહાદેવજી તો પોતાની ધૂનમાં અંદર સીધા આમ અંદર જાય, ત્યાં રોકે, ખબરદાર જો અંદર પગ મૂક્યો છે તો, ખબરદાર જો અંદર પગ મૂક્યો છે તો. અંદર કોઈને જવાની અનુમતિ નથી, અંદર કોઈને જવાની અનુમતિ છે જ નહીં. વત્સ, કૈલાશ મેં નયા નયા આયા લગતા હૈ, બાબા કો રોકતા હૈ, હમકો નહીં જાનતા હૈ. તમે ગમે એ હોય ને અંદર જવાની છૂટ નથી.
આપણે એમ ભારતમાં છે ને આ વાક્ય બહુ બોલાય, આ કથાનો ભાગ નથી પણ આ એમ જ આપણે આ તમે જોજો, આમ રસ્તે બે વાહન અથડાઈ જાય ને માણસો સીધું આ જ લાઈન બોલે, તને ખબર નથી હું કોણ છું, તને ખબર છે મારો બાપ કોણ છે, મારો બાપ કોણ છે? તો એક ચતુર માણસ હતો ને એને કીધું કે ભાઈ તને આટલી શંકા હોય ને તને જેટલો અવિશ્વાસ હોય તો ઘરે જઈને સમાધાન કરી લે ને, અમારું માથું હું ખાસ, તને આટલા પ્રશ્નો તો તારા ઘરે જઈને સમાધાન કરી લે, અમારું માથું શું ખાસ, અમારે શું લેવા દેવા, કોણ તારો બાપ, કોણ તારો બાપ. એટલે આપણે સીધું પેલું જ વાક્ય, તને ખબર છે મારો બાપ કોણ છે, તને ખબર છે હું કોણ છું? બાબા કે પતા હે હમ કોણ હે, હમકો નહીં જાનતે હો. તમે જે હોય તે અંદર જવા નહીં મળે. બહુ સમજાવ્યો, બહુ વાત કરી પણ માન્યા નહીં. એટલે છેવટે શિવજીએ બાળકનું, વિનાયકનું ધડ, મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. અને જેવા આ સમાચાર પહોંચ્યા કે શિવજીએ મારા પોતાના પતિએ મારા બાળકનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું છે, જેવા સમાચારમાં જગદંબાને પહોંચ્યા, જગદંબા શ્રૃંગાર રૂપમાંથી વિકરાળ રૂપ ધારણ કરી લાલ આંખો અને બહાર આવ્યા. પોતાની શક્તિમાંથી અનેક દેવીઓ પ્રગટ કરી, અનેક શક્તિ રૂપે પ્રગટ થયા અને જાણે એક લાસ્યમાં આખા સૃષ્ટિનો વિનાશ કરી નાખું એવો ક્રોધ ભભૂકે. પોતાના સંતાનને કોઈ આંચ આવે એ દુનિયાની કોઈ માં જોઈ શકતી નથી. એ દુઃખ આપવા વાળો, એ હાનિ પહોંચાડવા વાળો પોતાનો પતિ હોય તો પણ કોઈ માં પોતાના સંતાનનું કષ્ટ ક્યારેય સહન કરી શકતી નથી. કોઈ માં પોતાના સંતાનનું કષ્ટ સહન કરી શકે નહીં. સૌમ્ય લાગતી, કોમળ લાગતી સ્ત્રી ત્યારે વિકરાળ બની જાય છે. એ તો જગદંબા છે, આદિ અનાદિ શક્તિ છે, પણ આ સંસારની સાધારણમાં સાધારણ સ્ત્રી પણ ઓમ રુજુ હોય, ઓમ કોમળ હોય, પણ પોતાના બાળકને કાંઈ થઈ જાય ને ત્યારે સાધારણ લાગતી સ્ત્રી, કોમળ લાગતી સ્ત્રી પોતાના બાળકને કાંઈ થઈ જાય ને ત્યારે સાધારણ લાગતી સ્ત્રી, કોમળ લાગતી સ્ત્રી વિકરાળ બની જાય. એનો અનુભવ મને થયો છે.
એક કૂતરીએ છે ને ગલુડિયા, કૂતરી વિયાણી હતી તો ગલુડિયાને, મને આમ પશુઓનો શોખ ઘણો, સમજ્યા, કૂતરા, બિલાડા, વાંદરા, આપણને આમ પશુઓ ગમે. માણસોથી થાકી જાય ને ત્યારે આપણને એની સાથે વધારે આનંદ આવે. તો મારી ઉંમર કેટલી હશે કહું, આઠ નવ વર્ષની ઉંમર હશે. જોકે હજી કંઈ અત્યારે કંઈ બહુ ઘણી નથી, હું તો એમ કહું છું કે જાણે બહુ સેંકડો વર્ષો પહેલાંની વાત હોય. તો કૂતરી વિયાણી અને ત્યાં આજુબાજુ આમ થોડુંક બાવળિયા અને એવું બધું, અને કોકે છે ને આમ થોડુંક ઈંટવાળું આમ નાનકડું આટલું ઘર જેવું કાંઈક બનાવી દીધું હોય. રોજ પછી કોક શીરો દે, કોક આ દે, તે બધી બહેનોને ભાવ હોય ને આજુબાજુ જેવું. તો આપણને તો ગલુડિયા નાના નાના સરસ મજાના હોય, પાંચ છ દીના, આઠ દિવસના, દસ દિવસના. તો આપણને તો નાનું છોકરું હોય એને તો શું હોય કુતૂહલતા કે આપણે રમાડવા જાય. હવે કૂતરી હોય ને ત્યાં સુધી આપણો આપણને હિંમત ના આવે. જોયું કે એ ત્યાં કોઈ છે નહીં ને એકલા ગલુડિયા આમ કુલ પાંચ છ ગલુડિયા આમ તૂટવાઈને બધાને ચોટીને સૂતા હતા. અને હું આમ વાંકી વળી અને જે ઈ આમ ઓલું ઈંટવાળું જેમ બનેલું હતું ને એની આમ વાંકી વળી આમ કરીને પગથી ખેંચું જેવું ગલુડિયું ને ખબર નહીં એની માં ક્યાંથી દોડતી આવી. મારું મોઢું તો આમ હતું, મારા પગ આમ હતા, સમજ્યા, મારા પગ આમ હતા અને મારું મોઢું આમ હતું. હું તો આમ લેવા ગઈ તો મારા પગમાંથી પિંડી કાપી લીધી, આવડો લોચો કાઢી લીધો મારા પગમાં. અને તે દિવસે રવિવાર, યોગાનું યોગ, રવિવાર, ન કોઈ દવાખાનું મળે. અને પછી પપ્પાને ફોન કર્યો, સમજો એ ઓફિસે. હવે એમ તો કહેવાય નહીં, તો સામે પાછું ખીજાય. ભારતમાં છોકરાઓને પોતાને લાગી જાય ને તો એ લાગી જાય ને એનું દુઃખ એવડું બધું ન હોય, એને બીક ઈ હોય કે હવે જોશે ને તો ઓર બીજી બે મારશે. પગ પડ્યા હોય, છોલાણા હોય, ક્યાંક ભટકાઈ ગયા હોય તો એ એટલું દુખતું ન હોય જેટલી બીક લાગતી હોય કે આ જોશે ને વળી બીજી બે ઠપકારશે, બીક ઈ વધારે હોય એમ ને. તો ફોન કર્યો, મેં કીધું જરાક આવો અહીંયા, હવે મને આ કંઈ કૂતરું કરડી ગયું અને જબરદસ્ત કરડી ગયું તો ખાડો, એનો નિશાન હજી છે. હા, રોતા રોતા એ મને આમ દુખે. અને તો કે શું કરવા ગઈ હતી? તો કે ના, હું તો કાંઈ કરવા હું કાંઈ નહોતી કે હું તો ઘરે ફળિયામાં જ બેઠી હતી, હું હું ક્યાંય ગઈ જ નહોતી. તો કે એમને એમ બેઠા હોય ને કાંઈ આમ કૂતરા આપણને થોડા કરડી જાય. ના ના, હું તો આમ બેઠી હતી, હું તો વાંચતી હતી, મને કાંઈ ખબર નહીં, ઓલું આવીને મને કરડી ગયું.
અને રવિવાર ન કોઈ દવાખાનું ખુલ્લું, ન આ ત્યાં સરકારીમાં ગયા, સિવિલમાં ગયા, પાટો બંધાયો ને પછી ઇન્જેક્શન આવ્યા, સાત ઇન્જેક્શન આવ્યા હતા, યાદ છે હજી. કહેવાનો મતલબ આ પ્રસંગ એ યાદ આવ્યો કે માત્ર માણસો નહીં, દુનિયાના તમામે તમામ જીવ સૃષ્ટિની અંદર એક માતાને પોતાના સંતાનની સુરક્ષાનો ભાવ એવો જ છે. એક ચકલી હોય, કૂતરું હોય, વાંદરું હોય, ગધેડું હોય, બિલાડું હોય, દરેક માતાની અંદર એ ગુણ કે મારે મારી સંતતિની રક્ષા કરવાની છે, મારે મારી સંતતિને બચાવવાની છે, આ ગુણ કુદરતી છે. માં કોપાયમાન થયા અને ભોળાનાથ બીજા દેવતાઓને કહે કે હવે તમે જરાક જઈને સમજાવો, મારાથી જ આ કામ થયું છે, હું સમજાવીશ તો આ વાત નહીં બને, તમે જરાક જાઓ અને દોસ્તારો કામ કેદી આવે. બીજા દેવતાઓને મહાદેવ કહે છે કે ભાઈબંધો દોસ્તારો કામ ક્યારે આવે? આવા જ પ્રસંગોમાં કામ આવે. બધા દેવતાઓ માને સ્તુતિ કરે, માને સમજાવે, માં તમે ક્રોધ ન કરો, તમે તો જગત જનની છો, આખા બ્રહ્માંડનું સર્જન કરનારી આદિ અનાદિ શક્તિ છો, તમારા કોપાયમાન સ્વરૂપ ધારણ તમે કરશો તો આખી સૃષ્ટિ નાશ પામશે. હે માં, તું તો તારનારી છો, તું મારનારી નથી, તું રક્ષક છો, તું ભક્ષક નથી. માં તારા સંતાનો ઉપર કૃપા કર, ગમે તેમ કરીને મારા પુત્રને જીવિત કરો, નહીંતર હું આખી સૃષ્ટિ બાળી નાખીશ. અને ત્યારે મહાદેવ આજ્ઞા કરે છે કે ઉત્તર દિશામાંથી જે પણ કોઈ જીવ મળે, સૌથી પહેલો એનું મસ્તક લઈ આવવામાં આવે અને એનું મસ્તક લઈ આવો તો હું આ વિનાયકને પુનર્જીવિત કરીશ. સૌથી પહેલો ગજ મળે છે, હાથી મળે છે, હાથીનું મસ્તક લઈ અને વિનાયકના ધડ ઉપર પધરાવવામાં આવે છે અને એ રીતે વિનાયક ગજાનન બોને બને છે. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય. માં, વિનાયક પુનર્જીવિત થયા છે, હવે તો કૃપા કરો, હવે શાંત થાઓ. એમ નહીં, ખાલી પુનર્જીવિત થયા એટલું જ નહીં, તમે બંધારણમાં બધાય દેવતાઓ સહી કરો કે મારો પુત્ર વિનાયક છે, મારો પુત્ર ગજાનન છે, એ પ્રથમ પૂજ્ય બનશે. એની આરાધના વગર કોઈ સત્કર્મ પ્રારંભ થઈ નહીં શકે અને બધા દેવતાઓના પહેલા એનું અગ્રસ્થાન હશે, એની અગ્રપૂજા થવા થશે. એ તમે બધા દેવતાઓ મળી અને આ પ્રસ્તાવનો સ્વીકાર કરો. માં, તમે કહો છો એમ જ થશે, ગજાનન અગ્રપૂજ્ય બનશે. સૌથી પહેલા તમામે તમામ દેવતાઓમાં પૂજા ગણપતિની થશે. અને પછી માં ગજાનનની સામું જુએ છે અને એક વખત તો આમ થોડોક ડરી જાય, આશ્ચર્ય થાય કે કેવું રૂપ થઈ ગયું. પણ છતાંય માનો ભાવ છે ને, બેટા થોડોક આમ તેમ છે પણ જેવો છે ને એવો ક્યુટ લાગસ, બેટા જેવો છો એવો ક્યુટ લાગસ. અને દરેક માને પોતાનો દીકરો પોતાનો દીકરી દુનિયામાં સૌથી સુંદર હોય એવો એને ભાવ હોય, પોતાનો દીકરો દુનિયામાં સૌથી સુંદર હોય એવો એને ભાવ હોય. હમણાં હું એક સુંદર પુસ્તક વાંચતી હતી એલઓસી કારગિલ ઉપર. એલઓસી કારગિલ ઉપર જે કારગિલમાં જે યુદ્ધ થયું નવ્વાણું બે હજાર એ બધી એ સમયગાળા દરમિયાન, ત્યારે બે ત્યારે સૈનિકો ઉપર શું વીતતી હોય એના ઉપર એક સરસ મજાની પુસ્તક હતી અંગ્રેજીમાં. અને એમાં બે સૈનિકો આમ ગોળા બાર બારૂદ થાય છે, આમ આમ બોમ્બ બારી થાય છે અને એમાં બંકરો બનાવેલા હોય, એમાં બે સૈનિકો છુપાઈને બેઠા છે, ભારતના બે સૈનિકો. ઉપર રાતના સમયમાં બોમ્બ મારો થાય છે અને એમાં જે એક સૈનિક હોય છે એના પગમાં કાંઈક ગોળી કે બારૂદ લાગે છે તો પગેથી લંગડો થઈ જાય છે, એટલે આમ ક્યાંય ભાગી શકતો નથી, બંદર બંકરની અંદર છુપાયેલો છે અને બીજો સૈનિક એને કવર આપે છે. આર્મીનો નિયમ હોય કે એક સૈનિક જો જ્યાં ફસાયેલો હોય તો બને તેટલી કોશિશ કરે એના જે સાથી સૈનિકો હોય એને કવર આપે, એની સુરક્ષા માટે. જ્યાં સુધી મેડિકલ ઇમરજન્સી ના પહોંચે ત્યાં સુધી એને કવર આપવામાં આવે કે એને કાંઈ બીજી હાનિ ન થાય, તો આર્મીનો નિયમ છે. તો બીજો સૈનિક એને કવર આપતો હતો અને ત્યાં જે ઓલો ઘાયલ સૈનિક છે એ એમ કહે છે, પોતાના બટ ખીચામાંથી બટવો કાઢી અને પોતાની માનો માનો ફોટો એમાં છે ને એ ફોટાને આમ ચૂમે છે કે ખબર નહીં કે હવે મારી માને ફરી મને જોવા મળશે કે નહીં, મારી મા મને ફરી ક્યારે જોશે કે નહીં. અને એ સંવાદ ચાલે છે, બહુ આખી રાત આખી પસાર થાય છે અને એની અંદર બહુ કરુણ સંવાદ છે, બહુ આપણે નહીં જોઈએ, પણ જે વાત જે કહેવાની મને યાદ આવી આ આ પ્રસંગમાં જ.
કે એ સૈનિક જે ઘાયલ છે એમ કહેતો હોય કે ભાઈ હું તો કદરૂપો, હું રૂપાળો નથી, જરાય આમ નથી તેમ નથી, એ બધી વાત ચાલે. ત્યારે જે બીજો સૈનિક એને કવર આપતો તો એ એમ કે કે તું તારી માને જઈને પૂછજે તું કેટલો રૂપાળો છો. તને એમ લાગે છે ને તું જરાય રૂપાળો નથી, તને એમ લાગે કે તું કદરૂપો છો, તું જોવા જેવો નથી, તારે માને જઈને પૂછજે તું કેવો રૂપાળો છો. દુનિયાની મા માટે એના સંતાનથી વધુ રૂપવાન બીજું કોઈ હોતું જ નથી. પોતાના સંતાનથી વધુ રૂપવાન બીજું કોઈ હોતું જ નથી. તારી માને પૂછજે તું કેટલો રૂપાળો છો.